સિંગવડ તાલુકા કક્ષાનો ઇઠ્યોતેરમો ધ્વજવંદન કાર્યક્રમ પીપળિયા ખાતે યોજાયો. સિંગવડ તાલુકા કક્ષાના ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી પીપળિયા ખાતે કરવામાં આવી. સદર કાર્યક્રમ શ્રી પી કે ચારેલ, મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સિંગવડના વરદ હસ્તે યોજવામાં આવ્યો, જેમાં સરપંચ શ્રી, તાલુકા પંચાયતના સભ્યશ્રી, પૂર્વ તાલુકા પ્રમુખ, આરોગ્ય વિભાગના કર્મચારી, શિક્ષણ વિભાગના કર્મચારી, શિક્ષક સંઘ અને શૈક્ષિક મહાસંઘના પ્રમુખશ્રી, મંત્રીશ્રી, ટીડીઓ શ્રી, પોલીસ કર્મચારી, પેસેન્ટર આચાર્યશ્રી, બાળકો તેમજ પત્રકાર શ્રી હાજર રહ્યા. કાર્યક્રમની શુભ શરૂઆત શ્રી મામલતદાર સાહેબના પ્રેરક ઉદ્બોધનથી કરવામાં આવી, જેમાં તેમણે જણાવ્યું કે ઈસવીસન ઓગણીસો સુડતાળીસ પહેલાં આપણા દેશમાં અંગ્રેજો શાસન કરતા હતા. આપણો દેશ અંગ્રેજોની યાતનાઓ સહન કરતો. દેશને અંગ્રેજોની ગુલામીમાંથી આઝાદી અપાવવા માટે ગાંધીજીની આગેવાની હેઠળ અનેક આંદોલનો કરાયા. અનેક દેશભક્તોએ પોતાના બલિદાનો આપ્યા. આખરે પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાળીસના રોજ આપણો દેશ આઝાદ થયો. ત્યારથી દેશના લોકોએ આઝાદીનો આનંદ મનાવ્યો. ત્યારથી પંદરમી ઓગસ્ટનો દિવસ ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવે છે. આ દિવસે શાળા, કોલેજ, સરકારી કચેરીઓમાં ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવે છે. રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવે છે. રાષ્ટ્રગાન જન ગણ મનનું ગાન કરવામાં આવે છે. આઝાદીની લડતમાં બલિદાન આપનાર સુરવીરોને યાદ કરી શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે. દિલ્હીના લાલ કિલ્લા પર આપણા વડાપ્રધાન રાષ્ટ્રધ્વજ ફરકાવે છે અને દેશને સંબોધે છે. કેટલાક ગામો અને શહેરોમાં પ્રભાત ફેરી કાઢવામાં આવે છે. આઝાદીની ઉજવણી કરવામાં આવે છે. રાષ્ટ્રભાવના જગાડે તેવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. નાટકો, સંવાદો વગેરેનું આયોજન કરવામાં આવે છે. સાંજે ઠેર ઠેર રોશની કરવામાં આવે છે. આવી રીતે સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવે છે. પ્રતિભાશાળી શિક્ષકોને માતૃશક્તિ તરીકે પસંદ થયેલ સન્માનીય ગુરુજીઓને સન્માનિત કરવામાં આવ્યા. ખૂબ જ સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમો બાળકો દ્વારા કરવામાં આવ્યા અને વૃક્ષારોપણ કરી કાર્યક્રમને પૂર્ણ જાહેર કરાયો. રિપોર્ટર અંકિતા પિચરપોટ, સિંગવડ, દાહોદ.